નમસ્કાર ગાઈસ, હું ફરી આવી ગયો છું તમારી સમક્ષ અતુલ અગ્રાવત. ફરી એક નવો કન્ટેન્ટ છે મિત્રો, અને જૂની વસ્તુ છે. નવો કન્ટેન્ટ અને જૂની વસ્તુ એટલે તમે જોશો એટલે કહેશો કે ના, બરોબર છે. કન્ટેન્ટનું નામ જૂની વસ્તુ નવો વીડિયો. જો તમે જોઈ શકો છો, આપણી પાસે એક બહુ જ પુરાનું મિત્રો, બહુ જ પુરાનું એટલે મારા ખ્યાલથી પાંચ સાત દસ વર્ષ જૂનું એક amplifier છે. જોઈ શકો છો મિત્રો, પણ ખૂબ જ સારી કન્ડિશનમાં કહી શકી, કારણ કે જૂનું એટલું સોનું મિત્રો. તમે જોઈ શકો, જૂનું એટલું સોનું. તો મિત્રો, તમે ખબર હશે કે હું તો બધી નવી જ આઈટમ અને નવા જ વીડિયો બનાવું છું, પણ આજે અતુલભાઈ આ જૂના વીડિયો જૂનું વસ્તુ ઉપર કેમ બનાવ્યો? તો જૂનું વસ્તુ ઉપર એટલા માટે બનાવ્યો છે મિત્રો કે તમને મારે થોડીક માહિતી દેવી છે કે ભાઈ આપણા જૂના amplifier આવતા તો એ કેવા આવતા. તો જોઈ શકો છો તમે આને મિત્રો, આને કહેવાય ટ્રાન્ઝિક્શન. જોઈ શકો છો મિત્રો, એક બે ત્રણ ચાર પાંચ, પાંચ પ્રકારના ટ્રાન્ઝેક્શન છે મિત્રો. અને પ્લસ પહેલાં આપણે અહીંયા હવે નવા મોડલમાં તો આપણે વાયર સ્પીકરનો લગાવવો હોય તો દબાવો અને બે વાયર લગાવો, એ સિસ્ટમ હતી. પણ જૂની સિસ્ટમ હતી મિત્રો, એ બરાબર અને ખૂબ સારી હતી. જોઈ શકો છો તમે, અહીંયા સ્ક્રૂ દીધેલો છે, એ સ્ક્રૂને ખોલી અને અહીંયા વાયર લાગેલો જ છે. જોઈ લ્યો મિત્રો, આ આ વાયરને આપણે અહીંયા દબાવી દઈ એટલે એકદમ પરફેક્ટ, કોઈ પણ પ્રકારનો લૂઝ વાયર ના રહે અને એકદમ સચોટ અને સારો અવાજ નીકળે. જોઈ શકો છો મિત્રો તમે, હજી કંપનીનું નામ નથી ગયું, ખૂબ સરસ. જોઈ શકો છો યુનિવર્સલ, યુનિવર્સલ એટલે યુનિવર્સલ કંપનીના જે amplifier છે એ ખૂબ પ્રખ્યાત છે જ મિત્રો. હાલની તકમાં પણ આના ઘણા બધા મોડલ ખૂબ જ સારા છે. અને આ તો જૂનું છે મિત્રો, તમે જોઈ શકો છો જૂનું છે પણ એમાં પણ કેટલી બધી આઈટમ નાખેલી છે મિત્રો. મોટું એક ટ્રાન્સફોર્મર મોટું છે, પ્લસ એનાથી એક નાનું ટ્રાન્સફોર્મર છે, એનાથી પણ એક નાની કોઇલ છે. તમે જોઈ શકો છો એક બે ને ત્રણ કોયલો દીધેલી છે મિત્રો. પ્લસ પ્લસ એક સાથે બબ્બે સર્કિટ છે મિત્રો, તમે જોઈ શકો છો. એ આ એક અને આ બે, બે પ્રકારની સર્કિટ દીધી છે, જેથી કરીને શું થાય કે મિત્રો લોડ પડતો હોય દસ વોલ્ટ બાર વોલ્ટના સ્પીકર હેવી ચાર ચાર પાંચ પાંચ ચાલતા હોય તો એમાં કોઈ પણ પ્રકારનો અવાજમાં કોઈ પણ પ્રકારનો ડિફરન્ટ ન આવે અને પ્લસ ગરમ ન થાય મિત્રો. જોઈ શકો છો તમે, ગરમ પણ ના થાય અને અવાજની ક્વોલિટી બગડે નહીં. એના માટે બબ્બે ડિસ્પ્લે સર્કિટો દીધેલી છે, તન તન કોયલો દીધેલી છે, મોસ્ફેટ દીધેલા છે, ઘણી બધી વસ્તુ આવે છે મિત્રો. તમે જોઈ શકો છો, જોઈ લ્યો મિત્રો, તમે જોઈ શકો છો. અને આગળનો ભાગ પણ ખૂબ જ સુંદર છે અને સરસ છે. ભલે જૂનું છે, પણ જૂનું મોડેલ હતું, પણ છતાં પણ એ મોડલમાં પણ જોઈ શકો છો તમે યુએસબીનો પોઈન્ટ દીધો છે મિત્રો, પ્લસ એમઆઈસી એમઆઈસીનો પણ પોઈન્ટ દીધેલો છે મિત્રો, પ્લસ માઇકના ત્રણ અલગ અલગ પ્રકારના પોઈન્ટ દીધેલા છે મિત્રો, તમે જોઈ શકો છો. અને ઘણી બધી સિસ્ટમ છે અને નાની એવી ડિસ્પ્લે પણ દીધેલી છે, જો તમે દેખાતી હશે મિત્રો અહીંયા. અને ઓન ઓફનું બટન પણ છે અને ઘણી બધી સુવિધા અને સેફટી વાળું બનાવેલું છે. અને હાલના મોડલમાં તો મિત્રો કેવું છે કે ઘણી અલગ પ્રકારની અલગ અલગ પ્રકારની આમાં ટેકનોલોજી એડ કરી નાખી છે કંપનીએ, એટલે ઘણા સારા અત્યારના તો ખૂબ જ સુંદર ને સારા આવે છે. પણ આ જે જૂનું હતું એમાં પણ કાંઈ આપને ફોલ્ટ દેખાતો નથી. અને હા મિત્રો, આ જ એમ્પ્લીફાયર જો તમારે ચાલુ જોવું હોય તો નેક્સ્ટ એપિસોડમાં જોજો, કારણ કે અમે આ ભલે ગમે એટલું પુરાણું રહ્યું, અમારી પાસે એક્સપર્ટની ટીમ છે મિત્રો, કારીગર ખૂબ જ જૂના પુરાના કારીગર છે, એક્સપર્ટ છે. એટલે અમે આ આખું એમ્પ્લીફાયર ચાલુ અને પરફેક્ટ ચાલુ કરીને તમારી સમક્ષ બીજા વિડીયોમાં પણ મોકલવાના છીએ. એટલે આમનામ આપણા વિડીયો જોતા રહેજો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ખૂબ જરૂરી છે મિત્રો, જેથી કરીને આપણા આવનારા વિડીયો તમારી સમક્ષ જલ્દીથી પહોંચે અને તમને કંઈક જાણકારી મળે. અને આવનારો સમય તો તમને ખબર જ છે મિત્રો, ઇલેક્ટ્રિક ને મોબાઈલનો જ છે. ઇલેક્ટ્રિક મોબાઈલ વગર અત્યારે કોઈ પણ ઘરમાં ચાલે એવી સ્થિતિ નથી. તો ઇલેક્ટ્રિકની માહિતી નાની સૂની બધી જ આપણા વિડીયોમાં હોય જ છે, ઉપલબ્ધ જ હોય છે કે ભાઈ મીટરના છેડા ફ્યુઝમાં માંડી ઘરની વાયરિંગ, નવી કોઈ પણ એલઈડીયુ, લેમ્પ, સ્પીકર, એમ્પ્લીફાયર, બધી જ પ્રકારની મિત્રો માહિતી આપણી ચેનલ ઉપર તમને મળે જ છે. એટલે આમનામ આપણી ચેનલને જોતા રહો મિત્રો, પૂરેપૂરા વિડીયો જુઓ. અને હા મિત્રો, કોમેન્ટ કરો કે તમે ક્યાંથી જુઓ છો. તમે અલગ અલગ ક્ષેત્રમાંથી જોતા હશો તો મારે પણ આગલા આવનારા સમયમાં તમે તમારા શહેર અથવા તમારા રાજ્યનું નામ કહેશો તો મને ખબર પડશે કે એ ડિસ્ટ્રિક્ટમાં શું ચાલે છે, વધારે કઈ પ્રકારનો માલ હાલે છે, તો હું એ પ્રકારના પણ વિડીયો બનાવીશ મિત્રો. અને તમારે આ ચેનલ ઉપર લાઈક શેર કરવું ખૂબ જરૂરી છે, જેથી કરીને તમને કંઈક જાણકારી મળે મિત્રો. તો ધન્યવાદ, જય હિન્દ, જય ભારત અને જય શ્રી રામ મિત્રો. તો ચેનલ Ramanadi Electric shop.